હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે તમારું CHINTAN CLASSESમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ ધોરણ 8નું પ્રકરણ 5 ખોટો જવાબ, જેનો પ્રકાર છે પ્રસંગ કથા અને તેના લેખક છે ફાધર વાલેસ. આપણે તેમાં સૌપ્રથમ આપણે જોઈએ વિકલ્પો, જેનો પહેલો વિકલ્પ છે કે છોકરા શું લખતા હતા? તો કે પરીક્ષાનું ઉત્તર પત્ર. બીજું છે દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને વિસ્મય થયું. વાક્યના અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો કે દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને આશ્ચર્ય થયું. વર્ગના હોશિયાર વિદ્યાર્થીએ દાખલાનો શું જવાબ આપ્યો? 20. બીજાના કહેવાથી જવાબ બદલનાર છોકરામાં કયા ગુણનો અભાવ જોવા મળ્યો? આત્મવિશ્વાસ. હોશિયાર વિદ્યાર્થીનો દાખલો જોઈ તેણે જવાબની ખાતરી કરી. વાક્યના અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો કે દાખલાનો જવાબ સાચો છે કે ખોટો તેની ચકાસણી કરી. મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ. વાક્યના અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો કે મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી નક્કી નહીં કરું. એ પછી છે ખાલી જગ્યા. પહેલી ખાલી જગ્યા છે કે જવાબ સુધારવા માટે છોકરાએ ખાલી જગ્યા મિનિટ સુધી આનાકાની કરી. તો કે 1. ખાલી જગ્યા છોકરો બીજાના જવાબ કરતા પોતાના જવાબને સાચો માને છે. તો કે આત્મવિશ્વાસુ. આત્મવિશ્વાસ કેળવનાર વિદ્યાર્થીના જીવન માટે ઉછીની ખાલી જગ્યા ન જોઈએ. તો કે જવાબદારી. છોકરામાં ગણિત પાકું હતું પણ ખાલી જગ્યા કાચું હતું. તો કે વ્યક્તિત્વ. પોતાની ખાલી જગ્યા ચલાવીને છેલ્લે બીજાનો નિર્ણય કેમ સ્વીકારાય? તો કે બુદ્ધિ. એ પછી છે પ્રશ્ન ત્રીજો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું છે કે છોકરાને દાખલાનો જવાબ આવડતો ન હતો. તો કે ખોટું. છોકરાએ દાખલાના જવાબમાં 20 ચેકીને 25 લખ્યું. તો કે સાચું. પરીક્ષા પૂરી થઈ પછી છોકરાએ દાખલાના જવાબ વિશે વર્ગ શિક્ષકને પૂછ્યું. તો કે ખોટું. છોકરાના મતે પરીક્ષામાં ચોરી એ ગૌણ વસ્તુ છે. તો કે સાચું. છોકરાને મનની નબળાઈથી ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો નથી. ખોટું. એ પછી છે નીચેના પ્રશ્નોનો ઉત્તરનો જવાબ આપો. પહેલો પ્રશ્ન છે કે ખોટો જવાબ પાઠની શરૂઆતમાં કયા વિષયનો ઉલ્લેખ થાય છે? તો કે ખોટો જવાબ પાઠની શરૂઆતમાં ગણિત વિષયનો ઉલ્લેખ થાય છે. પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું?
પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા છોકરાને ધીરેથી પૂછ્યું, શો જવાબ આવે છે? છોકરાએ કેમ જવાબની ખાતરી કરી? છોકરાને દાખલો આવડતો હતો પણ પોતાના પર વિશ્વાસ ન હતો, એટલે બીજા છોકરા પાસે જવાબની ખાતરી કરવા માટે છોકરાએ પૂછ્યું. બાજુમાં બેઠેલા છોકરાએ ગણિતના દાખલાનો શું જવાબ આપ્યો? બાજુમાં બેઠેલા છોકરાએ ગણિતના દાખલાનો જવાબ 25 આપ્યો. છોકરો કઈ બાબતમાં પોતાની બુદ્ધિનું અપમાન ગણે છે? પોતાની ગણતરી કરતા બીજાની વાત સાચી અને પોતાની ખાતરી કરતા બીજાની ભૂલ સારી, આ બાબતને માનવામાં છોકરો પોતાની બુદ્ધિનું અપમાન ગણે છે. લેખક ઉછીનો જવાબ શબ્દ ઉપયોગ શા માટે કરે છે? લેખક ઉછીનો જવાબ શબ્દનો ઉપયોગ બીજા પાસેથી મળેલ ખોટા જવાબ માટે કરે છે. છોકરો જીવન જીવવા બાબતે શું નિર્ણય લે છે? છોકરો જીવન જીવવા બાબતે એ નિર્ણય લે છે કે મારો દાખલો હું જ શરૂ કરીશ ને હું જ પૂરો કરીશ અને એ રીતે મારું જીવન પણ હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ. લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે? લેખક પોતાના જીવન માટે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા, આત્મવિશ્વાસ જેવી બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે. ખોટો જવાબ વાર્તાનો મુખ્ય સંદેશ શું છે? ખોટો જવાબ વાર્તાનો મુખ્ય સંદેશ એ છે કે આપણે મહેનત અને પોતાની વિવેક બુદ્ધિથી મેળવેલા જ્ઞાન અને વિશ્વાસ રાખવો જોઈએ અને પોતાની નિર્ણય શક્તિ પર મક્કમ રહેવું જોઈએ. પ્રશ્ન છે પાંચમો કે નીચેના દરેક પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ લખો. તો આપણે પહેલો પ્રશ્ન જોઈએ કે છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શી ગઠમથલ ચાલતી? તો જવાબ છે કે છોકરાના મનમાં ખોટા દાખલા વિશે એવી ગઠમથ ચાલી કે પોતે ગણતરી કરીને પ્રથમ જે જવાબ લખ્યો હતો એ સાચો હતો, જ્યારે ભાઈબંધના કહેવાથી ચેકીને પાછળથી જવાબ લખ્યો હતો અને રહેવા દીધો હતો એ જ જવાબ ખોટો હતો, એટલે એ દાખલો ગયો, એના ગુણ ગયા. તે ગુણ કરતા અને પરીક્ષા કરતા એક વધારે અગત્યનો આત્મવિશ્વાસનો ગુણ તેના દિલમાંથી જતો રહ્યો વગેરે ગઠમથલ છોકરાના મનમાં ચાલી.
ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. એકમને આધારે આ વિધાન સમજાવો. તો કે છોકરાનું ગણિત પાકું હતું, તેણે દાખલો સાચો જ ગણ્યો હતો, પરંતુ તેમનામાં આત્મવિશ્વાસનો અભાવ હોવાના કારણે બીજા છોકરાને તેના જવાબ વિશે પૂછ્યું. બીજા છોકરાએ તેનો ખોટો જવાબ કહ્યો. તેનો ખોટો જવાબ સાચો માનીને તેણે આત્મવિશ્વાસના અભાવના કારણે જ લખ્યો. આમ તે છોકરામાં ગણિત તો પાકું હતું, પણ તેનું વ્યક્તિત્વ કાચું હતું. પ્રશ્ન નંબર 3, છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું શા ઉપરથી કહી શકાય? તો કે છોકરાએ દાખલો ગણીને સાચો જ જવાબ લખ્યો હતો, પણ પોતે લખેલા જવાબની ખાતરી કરવા બીજા છોકરાને પૂછ્યું. બીજા છોકરાએ ખોટો જવાબ કહ્યો. ખોટો જવાબ સાચો માનીને છોકરાએ પોતાનો જવાબ બદલી કાઢ્યો. આ ઉપરથી કહી શકાય કે છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. પ્રશ્ન નંબર 4, આત્મવિશ્વાસુ બાળક કેવો હતો? પાઠના આધારે જણાવો. તો કે આત્મવિશ્વાસુ વિદ્યાર્થીને પોતાની બુદ્ધિ પર ભરોસો હોય, તેની ખાતરી હોય કે પોતે કરેલું કાર્ય સારું અને સાચું છે. તેનામાં સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા વગેરે જેવા ગુણો કેળવાયેલા હોય. એના પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો એમાં પ્રશ્ન પેલો, છોકરાને કઈ બાબતનો પછતાવો છે અને શા માટે? છોકરાને ખોટો જવાબ લખ્યો એનો પછતાવો છે, પણ વિશેષ તો પોતે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મનની નબળાઈ અને ભાઈબંધના કહેવાથી ખોટો જવાબ લખી નાખ્યો એનો પછતાવો છે. કારણ કે ઘેરથી એને કહેશે કે ગણિતમાં ઓછા માર્ક્સ આવ્યા એટલે ગણિત પાકું કરવું જોઈએ, પણ પોતાનું દિલ એને કહેશે કે એનામાં સ્વતંત્રતા, મૌલિકતા અને મક્કમતા નથી અને વિશેષ તો આત્મવિશ્વાસ નથી, એ પણ પાકા કરવા પડશે. ખોટો જવાબ પાઠની ઘટનાને તમારા શબ્દોમાં વર્ણવો. એક છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. એક વાર તે ઉત્તરપત્ર લખતો હતો. એક દાખલો ગણીને તેણે જ સાચો જવાબ લખ્યો. જવાબદારીની ખાતરી કરવા તેમણે બાજુવાળા છોકરાને પૂછ્યું. બાજુવાળા છોકરાએ ખોટો જવાબ કહ્યો. આ છોકરાને પોતે ગણેલા દાખલા અને જવાબ પર શંકા ગઈ. આખરે પોતાના મનની નબળાઈ અને અવિશ્વાસને કારણે તેણે સાચાને બદલે ખોટો જવાબ બદલી નાખ્યો. પણ પછી જાણ થઈ કે તેણે જ દાખલો ગણ્યો હતો એ જ સાચો હતો.
આથી તેણે પસ્તાવો એ વાતનો થયો કે શા માટે એણે પોતાની જાત પર વિશ્વાસ ન કર્યો અને બીજાની વાત માનીને ખોટો જવાબ લખ્યો. ગણિતમાં ઓછા માર્ક્સ આવ્યા હોવાથી ગણિત પાકું કરવા માટે ઘેરથી એને બધા કહેશે, પણ છોકરાને સમજાયું છે કે તેનું ગણિત તો પાકું જ છે, પણ વ્યક્તિત્વ કાચું છે. સ્વતંત્રતા, મૌલિકતા, પોતાની બુદ્ધિ, ગૌરવ અને મનની મક્કમતા નથી અને ખાસ તો આત્મવિશ્વાસ નથી. એને પાકા કરવા પડશે. આમ છોકરો પોતાનામાં આત્મવિશ્વાસ અને તેની સાથે જોડાયેલા ગુણો કેળવવા માટે તૈયાર થાય છે. આ પાઠના આધારે લેખક સમજાવે છે કે જીવનમાં આત્મવિશ્વાસ હોવો કેટલો જરૂરી છે. આત્મવિશ્વાસ થકી જ માણસ પોતાના ધ્યેય સુધી સારી રીતે પહોંચી શકે અને સફળતા મેળવે છે. એ પછી આપણે પ્રશ્ન 7 જોઈએ કે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ ઉત્તર લખો. તો આમાં જે જોડકણા છે તેમાં અ અને બ ભાગ આપેલો છે અને અહીંયા તેનો ઉત્તર લખવાનો છે. આ જે અ ભાગમાં છે તે વાક્યો આપેલા છે અને આમાં લખેલું છે બ, તેના જવાબ છે તે આમાં આડાઅવળા છે, તે આપણે પહેલાની સામે આવે તે પ્રમાણે અહીંયા ABCDના જવાબ લખવાના છે. જે અહીંયા આપેલા છે એ આપણે અહીંયા યોગ્ય રીતે લખવાના છે. તો આપણે જોઈએ કે પોતાના વિશેનું પ્રશંસાપૂર્ણ આશ્ચર્ય, તો તેનો જવાબ છે આત્મકૌતુક. એ રીતને અહીંયા પહેલાની સામે ઉત્તર શું આવે? તો કે બી. તો અહીંયા પહેલાની સામે અહીંયા બી લખેલું છે. આ જ રીતે તમારે આમાંથી જોઈને આખો કોષ્ટક પૂર્ણ કરવાનું છે. એ પછી આપણે નીચે જોઈએ બીજું છે કે ખરી વાત તો સાવ ઉલટી છે થી હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ ત્યાં સુધી ફકરો વાંચો અને આપેલી વિગતો ખોટી હોય તો ખોટો જવાબ અને સાચી હોય તો સાચો જવાબ લખો. આ જે તમારે લખેલું છે, આ જે વાક્યો લખેલા છે એ વાક્યો તમારે પાઠમાંથી તમારે ફકરો વાંચી અને તેનો જવાબ સાચો છે કે ખોટો એ તમારે તમારી રીતે ફકરો વાંચી અને સાચા અને ખોટાનો જવાબ આપવાનો છે, અથવા તમે આમાંથી પણ જોઈને આ લખી શકો છો. આગળ છે ઉદાહરણ મુજબના વધુ શબ્દો શોધીને તેનો અર્થ લખો. ઉદાહરણ આપ્યું છે કે આત્મનિર્ભર તો કે સ્વાવલંબી. એ પછી છે આત્મવિશ્વાસ તો કે સ્વવિશ્વાસ, આત્મસન્માન સ્વમાન, આત્મવચના સ્વવંચના, આત્મનિરીક્ષણ સ્વમૂલ્યાંકન, આત્મબળ સ્વબળ, આત્મજ્ઞાન સ્વજાગૃતિ, આત્મશ્લાઘ સ્વપ્રશંસા, આત્મરક્ષણ તો કે સ્વ બચાવ.
આ જ રીતને આપણે નીચે જોઈએ તો કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. અહીંયા જે કૌંસમાં જે શબ્દો આપ્યા છે એ શબ્દોને અહીંયા નીચે જે ખાલી જગ્યા આપી છે તે પૂર્ણ કરવાની છે. તો આપણે જોઈએ પહેલી કે દરેક વિદ્યાર્થીમાં પરીક્ષામાં પાસ થવા વિશે ખાલી જગ્યા હોવો જોઈએ. તો કે આત્મવિશ્વાસ. તપસ્વીઓ પોતાના ખાલી જગ્યા માટે યજ્ઞ કરતા હતા. આત્મકલ્યાણ. કન્યા શાળાના મેદાનમાં ખાલી જગ્યા માટેની તાલીમ આપવામાં આવી. આત્મરક્ષણ. પોતાનો પુત્ર પોતાની ખાલી જગ્યા ઊભી કરે એ કયા પિતાને ના ગમે? આત્મ ઓળખ. દેશની પ્રગતિનો આધાર નાગરિકોની અને દેશની ખાલી જગ્યા પર છે. આત્મનિર્ભરતા. એ પછીનો પ્રશ્ન છે કે ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. તો અહીંયા ઉદાહરણ છે કે કાચું પાકું. વાક્ય છે કે ગણિત કાચું હતું પણ વ્યક્તિત્વ પાકું હતું. એ જ રીતે અહીંયા જે શબ્દો આપ્યા છે એ શબ્દોને લઈને તમારે તેના વાક્ય બનાવવાના છે કે વાક્યમાં આ શબ્દ છે તે આવવા જોઈએ. જે ઉદાહરણ જોયું આપણે તે રીતે, તો તે રીતે તમે આમાંથી જોઈને તમે આ વાક્ય લખી શકો છો. પ્રશ્નોના આધારની રચના, પ્રશ્નોની રચના કરો. તો અહીંયા જે ફકરો આપ્યો છે આ ફકરો આપણે વાંચી અને આ ફકરાના આધારે આપણે પ્રશ્નો લખવાના છે, એટલે કે પ્રશ્નો બનાવવાના છે. તમારી રીતે તમે કોઈ પણ પ્રશ્ન આ ફકરો વાંચી અને તમે બનાવી શકો છો. તો આપણે પહેલા ફકરો જોઈએ કે લાહોરનો એક વિદ્યાર્થી ઈસવીસન 1893માં કોલેજની વાર્ષિક પરીક્ષામાં બેઠો અને તેણે પોતાની ચતુરાઈથી પરીક્ષકને સડક જ બનાવી દીધા. પરીક્ષા ગણિતની હતી. પ્રશ્નપત્ર ઉપર લખ્યું હતું, 13માંથી કોઈ પણ 9 પ્રશ્નોના જવાબ લખો. આ વિદ્યાર્થીએ પોતાના ઉત્તરપત્ર ઉપર લખી દીધું, 13માંથી કોઈ પણ 9 પ્રશ્નોના જવાબ જોશો. કારણ કે વિદ્યાર્થીએ 13 13 પ્રશ્નોના જવાબ લખ્યા હતા. ત્યારે પરિણામ આવ્યું ત્યારે એ વિદ્યાર્થીને 100માંથી 100% ગુણ મળ્યા હતા. એટલું જ નહીં, પરીક્ષકે જણાવ્યું કે તેના 13 13 જવાબ સાવ સાચા હતા. એ વિદ્યાર્થીએ વેળા પ્રાંત આખામાં પહેલે નંબરે પાસ થયો. કોણ હતો આટલો તેજસ્વી વિદ્યાર્થી? એનું નામ તીર્થરામ. મોટો થઈને એ સ્વામી રામતીર્થ બન્યો. આખા દેશમાં રામતીર્થ એક અનન્ય વિદ્વાન તરીકે નામના કમાયા. તો આપણે તે ફકરો જોયો, એ ઉપરથી હવે આપણે તેના પ્રશ્નો બનાવીએ. તો પહેલો પ્રશ્ન છે કે વિદ્યાર્થી ક્યાંનો હતો? બીજો છે કે આપેલી વિગતોમાં કયા વર્ષની, કઈ કક્ષાની અને કઈ પરીક્ષાનો ઉલ્લેખ છે?
ત્રીજું છે કે હોશિયાર વિદ્યાર્થીએ પરીક્ષકને કેવી રીતે સડક બનાવી દીધો? પરીક્ષામાં વિદ્યાર્થીનું પરિણામ શું આવ્યું? તેજસ્વી વિદ્યાર્થીનું નામ શું લખ્યું હતું? મોટો થઈને વિદ્યાર્થી કયા નામે ઓળખાયો? આ જ રીતના તેના પ્રશ્નો થયા. અને હવે છે પ્રશ્ન નંબર 8, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. તો પેલું છે કે ઉત્તરપત્ર, તો કે જવાબ વહી. આનાકાની, અવઢવ અને અચકાટ. ભાઈબંધ, મિત્ર અને બાંધવ. નિર્દેશ, ઉલ્લેખ અને ઈશારો. ખાતરી, વિશ્વાસ અને ભરોસો. હોશિયાર તો કે બુદ્ધિશાળી. અમસ્થું તો કે વ્યર્થ અને નકામું. દોષ તો કે વાંક અને ગુનો. વિસ્મય તો કે આશ્ચર્ય અને નવાઈ. સાચો, ખરો અને સત્ય. બુદ્ધિ તો કે પ્રજ્ઞા અને મતિ. પસ્તાવો તો કે અફસોસ. એ પછી છે વિરુદ્ધાર્થી શબ્દ, તો કે ગુણ એટલે કે દોષ, ગૌણ તો કે મુખ્ય, સામાન્ય અસામાન્ય, વિશ્વાસ અવિશ્વાસ, સ્વીકાર અસ્વીકાર, પોતાનો પારકો, માન અપમાન, સ્વતંત્રતા પરતંત્રતા, પસંદગી નાપસંદગી. નીચેના શબ્દોની જોડણી સુધારો. અને આ જોડણી છે તો તમે આમાંથી જોઈને પણ સુધારી શકો છો અને લખી શકો છો. તેના પછીનો પ્રશ્ન છે કે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો આપણે પહેલા જોઈએ કે દાખલો, સૂચના, પરીક્ષા, ઉત્તરપત્ર અને ખાતરી. તો આમાંથી પહેલા આપણે સ્વર જોઈશું કે આમાંથી કોઈ પણ શબ્દનો પહેલો અક્ષર જો સ્વરથી શરૂ થતો હોય તો એ પહેલા આવશે અને પછી વ્યંજનના શબ્દો આવશે. તો પહેલામાં જવાબમાં જોઈએ આપણે છે કે સ્વરથી શરૂઆત થાય છે ઉત્તરપત્ર, પછી ખાતરી, પછી દાખલો, પરીક્ષા અને સૂચના. એ પછી છે આત્મવિશ્વાસ, અવમૂલ્યન, અમસ્તુ, અભાવ અને અપમાન. તો એ પછી છે અપમાન, અભાવ, અમસ્તુ, અવમૂલ્યન અને પછી છેલ્લે છે આત્મવિશ્વાસ. આ રીતના તમે શબ્દકોશ લખી શકો છો. એ પછી છે કે નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ એટલે કે સ્વર વ્યંજન છૂટા પાડીને લખો. તો કે પરીક્ષા શબ્દ છે એમાં જે સ્વર અને જે વ્યંજન આવતા હોય એટલે કે સંધિ છૂટી પાડીને લખવાની છે. તો આપણે પેલી જોઈએ પરીક્ષા.
તો કે પ પ્લસ અ પ્લસ ર પ્લસ ઈ પ્લસ ક પ્લસ સ પ્લસ આ. આ રીતના તમારે શબ્દમાં સ્વર અને વ્યંજન છૂટા પાડીને એટલે કે સંધિ છૂટી પાડીને લખવાની છે. એ પછીનો પ્રશ્ન છે કે નીચેના ધ્વનિઓ જોડીને શબ્દો બનાવીને લખો. તો આમાં જે સ્વર વ્યંજન છૂટા પાડેલા છે એટલે કે જે સંધિ છૂટી પાડેલી છે એ સંધિને આપણે અહીંયા શબ્દોમાં લખવાની છે. તો પેલી છે ગ પ્લસ અ પ્લસ હણ પ્લસ ઈ પ્લસ ત, તો કે ગણિત. એ રીતના અહીંયા આપેલી સંધિ જે છે સ્વર અને વ્યંજન તરીકે છૂટી પાડેલી છે તેને તમારે શબ્દોમાં લખવાની છે. એના પછી આપણે આગળ વધીએ તો કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું છે પરીક્ષાના પ્રશ્નપત્રના ઉત્તરનો પત્ર, તો કે ઉત્તર પત્ર. પોતાના પરનો પોતાનો વિશ્વાસ, આત્મવિશ્વાસ. વ્યક્તિની ખાસિયતો અને તેના ગુણ લક્ષણો, વ્યક્તિત્વ. ઓછું મૂલ્ય આંકવું તે અવમૂલ્યન. થોડા દિવસ પછી પાછું આપવાની શરતે લીધેલું ઉછીનું. એ પછી છે કે રૂઢિપ્રયોગનો અર્થ લખી અને વાક્ય પ્રયોગ કરો. પેલું છે કે આનાકાની કરવી, તો તેનો અર્થ થાય છે હા ના કરવી. વાક્ય પ્રયોગ કે થોડી વાર આનાકાની કર્યા પછી એણે મારી વાત માની લીધી. દિલમાંથી જતું રહેવું, તો તેનો અર્થ થાય છે મનમાંથી નીકળી જવું. વાક્ય આત્મવિશ્વાસનો અગત્યનો ગુણ દિલમાંથી જતો રહેવો જોઈએ નહીં. ઠંડે કલેજે, તો તેનો અર્થ છે કોઈ પણ લાગણી કે સંકોચ અનુભવ્યા વગર. અને તેનું વાક્ય છે કે શેઠે ઠંડા કલેજે ગરીબ માણસને દુકાનેથી હાંકી કાઢ્યો. એના પછીનો પ્રશ્ન છે કે નીચે આપેલો ફકરો વાંચીને આપેલા પ્રશ્નોનો ઉત્તર લખો. તો અહીંયા જે ફકરો આપ્યો છે એની નીચે તેના ફકરાને લગતા પ્રશ્નો છે, આપણે તેના જવાબ લખવાના છે. તો સૌપ્રથમ આપણે પહેલા ફકરો વાંચી લઈએ કે આત્મવિશ્વાસ એ એક એવી શક્તિ છે જે વ્યક્તિને કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવાની હિંમત આપે છે. આત્મવિશ્વાસ વ્યક્તિને પોતાની ક્ષમતા ઉપર વિશ્વાસ રાખવાનું શીખવે છે. જે વ્યક્તિ આત્મવિશ્વાસ ધરાવે છે તે કોઈ પણ કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકે છે. આત્મવિશ્વાસ વ્યક્તિને નિષ્ફળતાથી ડરવાને બદલે તેમાંથી શીખવાનું પ્રોત્સાહન આપે છે. આત્મવિશ્વાસ વ્યક્તિને સકારાત્મક વિચારસરણી વિકસાવવામાં મદદ કરે છે. આત્મવિશ્વાસ એ સફળ જીવનનો આધાર છે. તો આ ફકરાને લગતો પહેલો પ્રશ્ન છે કે આ ફકરાનો મુખ્ય વિષય શું છે? તો કે આ ફકરાનો મુખ્ય વિષય આત્મવિશ્વાસ છે. બીજો છે કે મુશ્કેલીઓનો સામનો કરવામાં આત્મવિશ્વાસ શું મદદ કરે છે? તો કે મુશ્કેલીઓનો સામનો કરવામાં આત્મવિશ્વાસ હિંમત આપવાનું કામ કરે છે. આ ફકરામાં આત્મવિશ્વાસનું મહત્વ શું છે? આ ફકરામાં આત્મવિશ્વાસનું મહત્વ એ છે કે તે સફળ જીવનનો આધાર છે. આપેલા શબ્દોના માંગ્યા મુજબ શબ્દો આપો. તો કે સાર્થક શબ્દનો સમાનાર્થી શબ્દ અને નકારાત્મક શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો કે સાર્થકનો સમાનાર્થી શબ્દ છે સફળ અને નકારાત્મક શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ છે સકારાત્મક. એટલે કે સાર્થક એટલે સફળ અને નકારાત્મક એટલે સકારાત્મક. આ ફકરામાંથી તમે શું શીખ્યા? આ ફકરામાંથી હું એ શીખ્યો કે આત્મવિશ્વાસ એ સફળતાની ચાવી છે અને આપણે હંમેશા પોતાની ક્ષમતાઓ પર વિશ્વાસ રાખવો જોઈએ. જો તમને અમારી યુટ્યુબ ચેનલ ગમતી હોય તો તમે અમારી ચેનલના વીડિયો સૌપ્રથમ મેળવવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.